SURAT શહેરની વીટી ચોકસી સાર્વજનિક લો કોલેજ ખાતે CPR, કાર્ડિયાક પલ્મોનરી રિસસિટેશન વિશે એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચારસોથી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોરોના મહામારી બાદ શહેરમાં હાર્ટ એટેકથી મૃત્યુ થવાના બનાવ સતત વધી રહ્યા છે. રોજ અંદાજે બે ત્રણ વ્યક્તિઓના અચાનક થતા મોતના કારણોમાં હાર્ટ એટેક સામે શંકા વ્યક્ત કરાઈ રહી છે. આવા સમયે હાર્ટ એટેકથી પીડિત વ્યક્તિને શરૂઆતના એક કલાકમાં જો સીપીઆરની સારવાર આપવામાં આવે તો આશરે વીસ ટકા લોકોને મોતના મુખમાંથી પાછા લાવી શકાય છે. આવી સારવાર સીપીઆરની તાલીમ પામેલ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે અને વ્યક્તિનું જીવન બચાવી શકે છે. દર્દીનો જીવ બચાવવાના ઉમદા હેતુઓ સાથે વીટી ચોકસી લો કોલેજ ખાતે વિદ્યાર્થીઓ માટે સીપીઆરની તાલીમનો કોર્સ શરૂ કરવામાં આવ્યો હતો. છાંયડો સંસ્થાના સ્થાપક શ્રી ભરત શાહ, સાર્વજનિક યુનિવર્સિટીના પ્રથમ પ્રોવોસ્ટ પર્સી એન્જિનિયર તથા ચેરમેન ડોક્ટર કિશોર દેસાઈ તથા એડમિનિસ્ટ્રેટિવ કમિટીના ચેરમેન એડવોકેટ શ્રેયસ દેસાઈ તથા ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર ઇર્મલા દયાલની ઉપસ્થિતિમાં કોર્સનો શુભારંભ કરાયો હતો. આ પ્રસંગે પર્સી એન્જિનિયર તથા ડોક્ટર કિશોર દેસાઈએ પોતાના શબ્દોમાં કોર્સ પ્રત્યે લાગણી વ્યક્ત કરી જણાવ્યું, તમે પણ સાંભળો.
હું પ્રોફેસર પર્સી એન્જિનિયર, પ્રોવોસ્ટ, સાર્વજનિક યુનિવર્સિટી. આજે મને અહીંયા આવીને ખૂબ આનંદ થાય છે કે વીટી ચોકસી સાર્વજનિક લો કોલેજે સીપીઆર માટેનો એક સર્ટિફિકેટ કોર્સ એના વિદ્યાર્થી તેમજ યંગ વિદ્યાર્થી, સુરતના શહેરના વિદ્યાર્થીઓ માટે અરેન્જ કર્યો છે અને એનું આજે કમ્પ્લીશન ડે છે, સર્ટિફિકેટ આપવાના છે. હું એટલું કહીશ કે આ પ્રોગ્રામ નોર્મલી કોઈ લો કોલેજ કરે એ જ બહુ મહત્ત્વની વાત છે, કારણ કે કદાચ એવું લાગે કે લો સાથે આને કોઈ નિસ્બત નથી, પરંતુ આ નાની વાત અમુક વખતે બહુ મોટી વાત થઈ જતી હોય છે. જ્યારે કોઈ વ્યક્તિને અચાનક તમારે સીપીઆર આપવાની જરૂર પડતી હોય અને આવી નાની અમથી ટ્રેનિંગ લીધી હોય તો તમે એક વ્યક્તિને જીવન અને મરણ વચ્ચેનો જે તફાવત હોય તે આ એક નાની અમથી ટેકનિકથી તમે બતાવી શકતા હો છો અને બચાવી શકતા હો છો. એટલે મારા તરફથી પ્રિન્સિપલ ડૉક્ટર દયાલ અને વીટી ચોકસી લો કોલેજના તમામ કર્મચારીને ખૂબ ખૂબ અભિનંદન કે એ લોકો એક સીપીઆરના ટ્રેનિંગ માટેનો આવો પ્રોગ્રામ અહીંયા અત્યારે અરેન્જ કર્યો છે. Thank you very much.